Hello friends, welcome to my channel. કેમ છો? મજામાં? તો આજના વિડીયોમાં આપણે બાયનું કટિંગ કરવાનું છે. તો એકદમ સ્ટેપ બાય સ્ટેપ આપણે બાયનું કટિંગ કરવાનું છે. તો આ બાયનું કટિંગ કરવા માટે અહીંયા તમે જોઈ શકો છો કે એકવાર મેં કાપડને ફોલ્ડ કરી અને મૂકી દીધું છે. તો આ રીતે આપણે એકવાર કાપડને ફોલ્ડ કરી દેવાનું. એકવાર ફોલ્ડ કરી અને પછી આ રીતે બીજી વાર પણ ફોલ્ડ કરી દેવાનું, એટલે આપણને કાપડના ચાર ભાગ મળશે. તો 1, 2, 3 અને 4, આ રીતે આપણને ચાર ભાગ મળી જશે. હવે અહીંયા ખાસ આ રીતની નિશાન દોરી દેવાનું સીધું, એટલે એક્સ્ટ્રા કાપડ આપણું એકદમ સીધું, અહીંયા ઊંચું નીચું છે તો આપણું સીધું કટિંગ થઈ જાય. હવે અહીંથી અહીંયા સુધી આપણે બાયની લંબાઈ લેવાની છે. તો મારી બાયની લંબાઈ છે 5 ઇંચ. તો 5 ઇંચમાં આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લઈ અને 6 ઇંચ ઉપર નિશાન લગાવીશું. તો પહેલાં તો આપણે અહીંયા 5 ઇંચની લંબાઈ અને 1 ઇંચ એક્સ્ટ્રા એટલે 6 ઇંચ. હવે આપણું અસ્તરવાળી બાય છે તો અહીંયા મેં 1 ઇંચ લીધું છે, કારણ કે અડધો ઇંચ નીચેથી પટ્ટીમાં વળી જશે અસ્તર સાથે અને ઉપરથી શોલ્ડરમાં અડધો ઇંચ જશે, એટલે આપણી કમ્પ્લીટ 5 ઇંચની બાય તૈયાર થશે. હવે જો તમારે નોર્મલ એટલે સિમ્પલ કાપડની બાય હોય તો તમારે એક્સ્ટ્રા પટ્ટી વાળવા માટે એક્સ્ટ્રા કાપડ રાખવાનું. અહીંયા અસ્તરવાળી બાય છે એટલે અહીંયા મેં 1 ઇંચ લીધું છે, પણ અહીંયા જો તમારે અસ્તર સાદું કાપડ હોય કે જેની પટ્ટી અહીંયાથી વાળવાની હોય આ રીતે, તો તમારે જેટલી પટ્ટી વાળવી હોય એટલું કાપડ તમારે વધારે લઈ અને ફોલ્ડ કરવાનું. પણ આપણું અસ્તરવાળું કાપડ છે તો 5 ઇંચની બાય અને 1 ઇંચ એક્સ્ટ્રા, ઉપર નીચે અડધો ઇંચ દબાણમાં જશે એટલે આપણું કમ્પ્લીટ થઈ જશે. હવે અહીંયાથી આપણે 2.5 ઇંચ ઉપર માપ લેવાનું. તો અહીંયા આપણે 2.5 ઇંચ ઉપર નિશાન લગાવી દીધું. હવે 2.5 ઇંચ ઉપર નિશાન લગાવ્યા બાદ આપણે અહીંથી બાયનો શેપ આપવાનો. તો અહીંયા આપણો આર્મ હોલ છે 9 ઇંચ, એટલે કે 18 ઇંચ આર્મ હોલ છે. તો 18નો અડધો ભાગ લેવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ 18 ઇંચ છે અને 18નો અડધો ભાગ આ રીતે આપણે લઈ લીધો તો 9 ઇંચ આવી ગયો. તો અહીંયા આપણે 9 ઇંચ ઉપર નિશાન લગાવીશું. તો આ રીતે 9 ઇંચ ઉપર નિશાન લગાવ્યું. હવે 2 ઇંચ સિલાઈ માર્જિન.
તો અહીંયા કમ્પ્લીટ આપણું કાપડ આવી ગયું. હવે અહીંથી આપણે સિમ્પલ આ રીતનો બાયનો શેપ આપીશું. હવે શેપ આપતી વખતે ખાસ જો તમને ડાયરેક્ટ શીખતા હોય, શેપ આપતા ના ફાવે તો અહીંથી પહેલા તો 2 ઇંચ ઉપર આ રીતે નિશાન લગાવી દેવાનું અને આ રીતે 2 ઇંચ ઉપર નિશાન લગાવ્યા બાદ આ રીતે સિમ્પલ આ રીતનો શેપ અહીંયા જોઈન્ટ કરી દેવાનો. તો કમ્પ્લીટ આપણો બાયનો શેપ તૈયાર થઈ ગયો. હવે અહીંયાથી પાછો સિમ્પલ શેપ થોડો અંદરની સાઈડ શેપ આપવાનો. આ આપણો આગળની સાઈડનો આર્મહોલ છે, તો આ પાછળની બાયનો પાછળનો આર્મહોલ અને આ આગળનો આર્મહોલ, તો આપણે બંને શેપ આપી દીધા. હવે આ જે નિશાન લગાવ્યું છે એને આ રીતે સીધી લાઈન દોરી દેવાની અને અહીંથી આપણે મોરીનું માપ લેવાનું. તો બાયની મોરી જેટલી હોય એનો બીજો ભાગ લેવાનો. તો અહીંયા મારું 14 ઇંચ છે, તો 14નો અડધો ભાગ 7 ઇંચ, તો આપણે 7 ઇંચ ઉપર નિશાન લગાવીશું. અહીંયા જેટલી મોરી હોય ને એટલું લેવાનું. જો તમારું 12 ઇંચ હોય તો 6 ઇંચ ઉપર નિશાન લગાવવાનું, તમારે 18 હોય તો 9 ઇંચ ઉપર. એ રીતે અહીંયા મારું 14 ઇંચ છે તો 14ના અડધા 7 ઇંચ ઉપર મેં આ રીતે નિશાન લગાવ્યું અને અહીંથી 2 ઇંચ સિલાઈ માર્જિન. હવે આ નિશાનને આપણે અહીંયા જોઈન્ટ કરી દેવાનું અને આ નિશાનને આપણે અહીંયા જોઈન્ટ કરી દેવાનું. તો આપણું કમ્પ્લીટ બાયનો ફર્મો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને કટિંગ કરી દઈશું. તો અહીંયા ખાસ ધ્યાન રાખજો કે પહેલા પાછળની સાઈડનો આર્મહોલ કટિંગ કરવાનો, ડાયરેક્ટ કટિંગ અહીંથી નહીં કરવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે આપણે બાયનો શેપ આપી દીધો. હવે અહીંથી આપણે કટિંગ કરીશું અને આપણું ફિટિંગનું નિશાન છે અને આ કટિંગનું, તો અહીંથી આપણે આ રીતનું કટિંગ કરી દેવાનું. હવે આપણે વચ્ચોવચ્ચ આ રીતનો કટ લગાવી દેવાનો અને બાયને આ રીતે ખોલી દેવાની. જો બે બાય તૈયાર આપણી કમ્પ્લીટ બે બાય. હવે આમ ને આમ મૂકી અને આગળની સાઈડના આર્મહોલનું કટિંગ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણું બાયનું કટિંગ એકદમ સરળતાથી થઈ ગયું છે. આ આગળની સાઈડનો ખાડાવાળો ભાગ અને આ પાછળની સાઈડનો ભાગ. હવે એનું બ્લાઉઝનું કટિંગ પણ મેં આગળ કરી દીધું છે. તો આગળના વિડીયોમાં તમે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ શીખવા માંગતા હો તો એ વિડીયો મારો જોઈ લેજો. અને આ આપણું બાયનું કટિંગ છે, કારણ કે મારે એ વિડીયોમાં બાયનું કટિંગ કરવું હતું, પણ પછી વિડીયો બહુ લાંબો થઈ જતો હતો એટલે બાયનું કટિંગ મેં અલગથી કર્યું છે. અને એકદમ સરળતાથી એકદમ કોઈને એવું ના લાગે કે બહુ હાર્ડ પડે, એકદમ સરળતાથી આપણે બાયનું કટિંગ કરી દીધું છે. હવે આ જ કાપડને આપણે ફરમા ઉપર મૂકી અને એની ઉપરથી સીધે સીધું કટિંગ કરી દીધું, તો આપણું બાયનું કટિંગ તૈયાર છે. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાય.